અત્યારે 24 વર્ષની ઉંમર છે મારી. ફાર્મ ઉપર મારી મધર અને હું બે જ કામ કરીએ છીએ.
મતલબ ગાયોની જે ઇન્કમ આવી એના ફીસથી તમે એજ્યુકેશન પૂરું કરી રહ્યા છો.
હા, એજ્યુકેશન મેળવ્યો છું. હા, ફેમિલીમાં હું, મારો નાનો ભાઈ અને મારા મધર, ત્રણ જણા છે.
ઓકે, તમારા
નાનો ભાઈ હાલ અત્યારે ઇન્ડિયન આર્મીમાં જોબ છે. કોઈ ખ્યાલ નતો એબીએસનો એવું કોઈ, બટ નાદિરભાઈ કરીને છે, એમને પૂછ્યું એટલે એમને મને જાણકારી આપી કે આ થોડું રિઝલ્ટ નહોતું મળતું, રિપીટેશન બહુ પ્રોબ્લેમ હતો અને નેપિયર ઘાસના કારણે ગાયોમાં રિપીટ પ્રોબ્લેમ ઘણો બી રહે છે.
બરાબર છે.
તો બીજા વેતરમાં એનું 8 લીટર દૂધ હતું. લેબર કોઈ નહીં, મધર અમે બે જ છીએ. દાણ ચાલુ કરી 5G ત્યારથી મને ઘણો પ્રોફિટ થાય છે.
ઓકે. નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે છીએ કે જે અત્યારે બિલકુલ યંગ એજમાં અભ્યાસની સાથે સાથે પશુપાલન કરી રહ્યા છે. જેમની વિગતે આપણે માહિતી લઈશું અને જેમના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, પહેલાં શું કરતા હતા અને કઈ રીતે આગળ આ પશુપાલનમાં જોડાયા અને કઈ રીતે કામ કરી રહ્યા છે. તો આવો આપણે આજે મળીએ.
નમસ્કાર,
સર, આપનું નામ, ફાર્મનું નામ અને ડિટેલ આપો ને સર, ફાર્મની કઈ બાજુ છે?
મારું નામ અક્ષર હેમરાજભાઈ ચૌધરી છે. હું સમોજા ગામનો વતની છું અને ફાર્મ તો ગામનાથી જ ઓળખાય છે. સમોજા ગામમાં રહીએ છીએ, કોઈ નામ રાખ્યું નથી. બટ હું અત્યારે 24 વર્ષની ઉંમર છે મારી અને હું બીએસસી બીએડ કર્યું છે અને હવે એમએસસી ચાલુ છે અને ફાર્મનું કામ બી કરું છું. ફાર્મ ઉપર મારી મધર અને હું બે જ કામ કરીએ છીએ અને ગાયોની સાચવણી અને ગાયોનું દોઈએ છીએ.
તો સર, તમે આ ફાર્મ કઈ રીતે સ્ટાર્ટ કર્યું, પહેલાં શું કરતા હતા?
સૌ પહેલાં 2016માં મારા પપ્પા એક્સપાયર્ડ થઈ ગયા. એના પછી 2 વર્ષ પછી 2019માં મધર ગામડે આવ્યા. ગામડે આવીને 2 પશુથી ચાલુ કર્યું મધરે. એ વખતે હું ગુજરાત યુનિવર્સિટીમાં બીએસસી કરતો હતો. ત્યારે એના પછી હું બીએસસી પત્યા પછી ઘરે આવ્યો. ઘરે આવ્યા પછી હું ફાર્મ ઉપર થોડું કોન્સન્ટ્રેશન કરવા માંડ્યો. હું તો પોતે ફાર્મિંગમાં જોડાયો હોય તો 2-2.5 વર્ષ જ થયા છે.
ડેરી ફાર્મમાં જોડાયા 2-2.5 વર્ષ થયા.
ડેરી ફાર્મ, હા, 2-2.5 વર્ષ.
એ પહેલાં શું કરતા હતા સર?
એ પહેલાં હું ગુજરાત યુનિવર્સિટીમાં હું બીએસસી કરતો હતો અને મધર, હા, મધર અહીંયા કામ કરતા હતા.
બીએસસી.
એમના દ્વારાથી પૈસાથી હું ગાયોથી જ પૈસા ગાયોથી જ હું ભણ્યો છું.
મતલબ ગાયોની જે ઇન્કમ આવી એના ફીસથી તમે એજ્યુકેશન પૂરું કરી રહ્યા છો.
હા, એજ્યુકેશન મેળવ્યો છું. હા,
ઓકે. સર, તમારા ફેમિલીમાં અત્યારે કોણ કોણ છે સર?
ફેમિલીમાં હું, મારો નાનો ભાઈ અને મારા મધર, ત્રણ જણા છે.
તમારા નાના ભાઈ શું કરી રહ્યા છે સર?
નાનો ભાઈ હાલ અત્યારે ઇન્ડિયન આર્મીમાં જોબ છે.
ઇન્ડિયન આર્મીમાં છે.
હા, જોબ છે.
તો સર, જે કંઈ તમે ભણ્યા છો એ આ ફાર્મની બદૌલત છે? મતલબ કે તમે આ પશુપાલન કરવાથી જે કંઈ ઇન્કમ થાય છે એના આધારે તમે અભ્યાસ કરો છો?
હા,
ઓકે. સર, તમે કેટલી ગાયોથી શરૂઆત કરી હતી અને કઈ રીતે ફાર્મિંગ કરી રહ્યા છો?
પહેલાં તો મધરે 2-3 ગાયોથી ચાલુ કર્યું.
જી,
એના પછી ધીરે ધીરે હું એમાં બ્રીડિંગ ઉપર ગયો. એબીએસ ના પહેલા શરૂઆત કર્યા.
જી,
એબીએસ પછી મને
શરૂઆતથી જ તમને ખબર હતી કે આપણે એબીએસનું જ સીમન મૂકવું જોઈએ?
ના, મને કોઈ ખ્યાલ નહોતો એબીએસનો એવું કોઈ, બટ મેં યુટ્યુબમાં ઘણીવાર જોયું. પછી મેં ડૉક્ટર નાદિરભાઈ કરીને છે એમને પૂછ્યું, એટલે એમને મને જાણકારી આપી કે આ રીતના એબીએસના બી આવે છે, ડબલ્યુડબ્લ્યુએસના બી આવે છે. એટલે મેં બી એમને બંને મુકાવડાવવાની શરૂઆત કરી. પછી શરૂઆત કર્યા પછી મને થોડા ડાઉન આવ્યા. એના પછી મેં મિનરલ એ વખતે મમ્મી નથી યુઝ કરતી, ડેરીનો મિનરલ યુઝ કરતી, થોડું રિઝલ્ટ નહોતું મળતું, રિપીટેશન બહુ પ્રોબ્લેમ હતો.
બરાબર છે. ઓકે,
એના પછી કે મિનરલ રેગ્યુલર ચાલુ કર્યા પછી મને રિપીટેશનનો પ્રોબ્લેમ ઘણો ઓછો થયો. એના પર
કેટલા ટાઈમથી સર તમે ડેરી ફાર્મિંગ કરી રહ્યા છો?
હું તો મારા મધર તો 5 વર્ષથી કરે, મારે તો 2.5 વર્ષ થઈ ગયા.
ઓકે, 2.5 વર્ષથી તમે કરો છો અને 5 વર્ષથી તમારા મધર કરી રહ્યા છે.
હમ હમ
ઓકે સર, તમે જ્યારથી આ ફાર્મિંગમાં જોડાયા છો ડેરી ફાર્મિંગમાં, તો પહેલા કઈ રીતે ડેરી ફાર્મિંગ કરી રહ્યા હતા, કે જેમ કે ચારો શું ખવડાવતા હતા અને કઈ રીતે તમે ચેન્જીસ કર્યા ફાર્મમાં, મને જરા જણાવો.
પહેલા તો ચારામાં તો જે એમનું ગાયનું વજન હોય એના કરતાં બી ઓછો ચારો, સૂકો ચારો બી હોય, લીલો ચારો મમ્મી નાખતી, કારણ કે એ વખતે ખેતી કરવાવાળો કોઈ માણસ નહોતો સાથે.
ઓકે,
હવે હું સાથે છું તો એનો લીલો ચારામાં રચકો છે, ઓટ છે, એ સારું રહે છે. બાકી ઘાસ છે ને એના કારણે મને ફાર્મ ઉપર લોસ થયા છે.
હા, તમે જે વાત કરો છો એ પ્રમાણે કયા ઘાસના કારણે? નેપિયર ઘાસના કારણે
આ નેપિયર ઘાસના કારણે ગાયોમાં રિપીટ પ્રોબ્લેમ ઘણો બી રહે છે.
રિપીટ પ્રોબ્લેમ દૂધનો.
રિપીટ મતલબ કે ગાય ઘણા 10 વખત બિદાન આપો ને તો બી એ ગાભણ નહીં થાય.
ઓકે
અને ગાયના અંદર જે શોષણ હોય ને, જે લેવાનું હોય શરીર બોડી પર, એ બધું ધોવાઈ જશે દૂધના મોજ.
ઓકે, મતલબ તમે ઘાસ પહેલા ખવડાવતા હતા એ કેટલા ટાઈમથી બંધ કરી દીધું છે?
ઘાસ હું લગભગ 6 મહિનાથી બંધ છે મારે.
6 મહિનાથી બંધ કરી દીધું છે.
હા, બંધ છે.
એ પહેલા તમે ઘાસ ખવડાવતા હતા, તમને રિપીટના ઇસ્યુ જોવા મળતા હતા, સાથે સાથે દૂધ અને ફેટમાં પણ ઇફેક્ટ દેખાતી હતી.
ઘણા ઇફેક્ટ, ફેટ 2.8, 2.9 એટલા હતા, હવે 3.8, 3.9 એટલું રહે છે.
ઓકે, હાલ તમારી જોડે કેટલી ગાયો દોવામાં છે સર?
હાલ દોવામાં 5 જ છે.
5 ગાયો દોઈ રહ્યા છો.
હા,
એમાં સર દૂધ કેટલું થઈ રહ્યું છે ટાઈમનું?
દૂધ એક ટાઈમનું 45 લીટર.
45 લીટર થઈ રહ્યું છે.
હા,
એ 5માંથી તાજી વિયાયેલી કેટલી છે સર?
તાજી વેલી એક છે.
એક જ તાજી વિયાયેલી છે.
હા,
બાકી તમારી જોડે હાલ જેટલી ગાયો દેખાય છે એમાં પ્રેગ્નેન્ટ કેટલી છે સર?
એમાં પ્રેગ્નેન્ટમાં તો આ આને હબી એઆઈ કર્યું છે, પેલી વિયાયેલી છે, આ ઈટીમાં છે, એમ્બ્રિયો ટ્રાન્સફર.
એઆઈ કર્યું છે, એમ્બ્રિયો ટ્રાન્સફર કરાવડાવ્યું છે આમાં.
હા, કરાવડાયું છે.
ઓકે, કન્સીવ છે આ?
હા, એક મહિનો થઈ ગયો.
1 મહિનો થઈ ગયો છે. ઓકે,
હા, રિપીટ નથી આવી. આ બી એબીએસમાં પ્રેગ્નેન્ટ છે, એબી સ્ટ્રાઇકર બુલમાં. અને આ બી નવી લાવ્યો છું, વિયાયેલી છે, લગભગ 4 મહિના થઈ ગયા. અભી કોઈ નક્કી નથી ગાભણ છે કે નહીં, ચેક નથી કરાયું, એઆઈ કરેલું છે,
એઆઈ કરેલું છે. એઆઈ કરે કેટલો ટાઈમ થયો સર?
1 મહિના ઉપર થઈ ગયું.
એક મહિના ઉપર થઈ ગયું છે.
હા, આ બી WWS માં ગાભણ છે, એ મેક્સોલે મેલોક્સી કહીએ ને જેમ, હા, એમાં પ્રેગ્નેન્ટ છે, સાદામાં છે.
મેલોક્સિસ. ઓકે ઓકે.
આ મેલોક્સીમાં પ્રેગ્નેન્ટ છે. હા, આ વિયાવાની છે હવે 10 દિવસમાં.
કન્વેન્શનલ સીમનમાં. ઓકે, 10 દિવસમાં વિયાણ થશે.
હા, આનો ફેટ વિયાય છતાં 6 ફેટ રહે છે.
અચ્છા, વિયાણ વખતે પણ 6 ફેટ રહે છે.
6, હા, 6 ફેટ રહે છે.
અને દૂધ કેટલું રહે છે સર?
દૂધ એનું 8 લીટર.
8 લીટર જ હોય છે.
હા,
ઓકે,
8 લીટર હોય છે. ફેટ એનો 6 હોય છે.
ટાઈમનું.
હા, આ બી પ્રેગ્નેન્ટ છે, એ બી એબીએસ સ્ટ્રાઇકરમાં.
ઓકે ઓકે સર. અને સર, આ ગાય વિશે તમે ડિટેલમાં માહિતી આપો.
આ ગાયને હું કહું તો હાઈએસ્ટ મિલ્કિંગ મારા તબેલા પર હતું પહેલા, 1 વર્ષ પહેલા 15 લીટર 400 ગ્રામ મેં વજન કરાયા સુધી લીધેલું છે એક ટાઈમનું.
ઓકે, ટાઈમનું.
હા, અને એના પછી ઘાસ ઉપર ચારાની પ્રોબ્લેમ હતી એટલે અમે ઘાસ કર્યું.
ઓકે.
એટલે ઘાસના કારણે અમને કીધું દૂધ રહે છે અને પ્રેગ્નેન્ટ થાય છે એટલે અમે ખવડાવ્યું અને દૂધ લીધું.
હા. ઓકે.
એના પછી રિપીટ પ્રોબ્લેમ એટલા થયા કે 6-7 બિદાન મૂક્યા છતાં ના થયું. ધીરે ધીરે દૂધ બી છૂટી ગયું અને કશું ના થયું, પ્રેગ્નેન્ટ બી ના થઈ.
ઓકે
એટલે હાલ તો દૂધ બી નથી આપતી અને અભી 3 મહિના થઈ ગયા, પ્રેગ્નેન્ટ છે, ચેક પાસ છે, એ બી WWSમાં સ્ટ્રાઇકરમાં, હા, મેલક્સીમાં છે.
ઓકે ઓકે. તો સર, તમે અત્યારે ચાર શું આપી રહ્યા છો? ખોરાકમાં શું આપી રહ્યા છો?
હું ખાણમાં તો 5G એકલું જ યુઝ કરું છું, ખાલી 5G, એના સિવાય બીજું કંઈ નહીં, કંઈ નહીં, કંઈ નહીં.
ખાલી 5G એટલું, એમાં કશું બીજું એડ નથી કરતા? Okay sir.
Mineral ખાલી એડ કરું છું, બાકી કંઈ નહીં એડ કરતો.
ઓકે ઓકે.
સોડા હોય એ જ.
તો સર, કેટલું આપી રહ્યા છો દૂધ પ્રમાણે
અને 10 લીટર ગાય હોય એને 4 કિલો, 4.5 કિલો આપું છું
ટાઈમનું?
એક ટાઈમમાં.
ઓકે.
હમ
અને સર, તમારી જોડે અત્યારે મોટાભાગની ગાયો પ્રેગ્નેન્ટ છે, બીજી વિયાણની તૈયારીમાં છે.
હમ
અત્યારે એક જ ફ્રેશ ગાય છે તમારી જોડે તાજી વિયાણમાં.
હા
તો અત્યારે જે તમે દૂધ કરી રહ્યા છો અને જ્યારે તમે પહેલાં પ્રેક્ટિસ કરતા હતા વિધાઉટ 5G, તો એમાં તમારે રિપીટના ઇશ્યુને એ કેટલું રહેતું હતું
હા. રિપીટના ઇસ્યુ કહો તો 5-6 બિદાન આપું ને તો બી એક થતી.
પહેલાં?
હા, અને અત્યારે મિનિમમ ઓછા વધારે વધારે 3 બિદાન, એનાથી ઉપર નથી થઈ.
બરાબર છે.
હા, લગભગ જ હોય છે, બાકી એક બિદાનમાં આ થઈ ગઈ છે મારે.
3 બીજદાનમાં તમારે કન્સીવ થઈ જાય છે. ઓકે
આ બી જે છે એક બિદાનમાં થઈ ગઈ છે, બાજુવાળી છે એ 5Gમાં જ એક બિદાનમાં જ થઈ ગઈ છે.
ઓકે સર, આ બાજુ ભેંસો પણ રાખેલી છે, તો સર ભેંસોને પણ મને થોડી માહિતી આપો.
હા,
તો સર, ભેંસ જુઓ તમે, બિલકુલ ગોળ મટોળ હાથીનું બચ્ચું લાગી રહ્યું છે. સર, શું છે?
ભેંસ સેકન્ડ લેક્ટેશન પૂરું, હવે થર્ડ લેક્ટેશનમાં છે. હા, 5 મહિના પૂરા થઈ ગયા, છઠ્ઠો મહિનો છે, દૂધ નથી આપતી હાલ હવે.
હવે થર્ડ લેક્ટેશનમાં. ઓકે, શું દૂધ કરે છે?
હા, આનું દૂધ બીજા વેતરમાં એનું 8 લીટર દૂધ હતું.
ટાઈમનું?
હા, એક ટાઈમનું.
એક ટાઈમનું. ઓકે,
હવે 9, 9.5 લીટરનો આશા છે
થર્ડ લેક્ટેશનમાં.
થર્ડ લેક્ટેશનમાં.
ઓકે, આ હીફરનું?
આ હીફર એ પોતે એબીએસ સ્ટ્રાઇકર બુલની છે, જે ગાભણ નથી થતી ને જે ગાય, એની જ વાછરડી છે.
ઓકે ઓકે, એની જ વાછડી છે. સર, શું ખવડાવીને આ બોડી વેટ લીધો છે સર?
અને તો હીફરને જ બોડી વેટ બનાવ્યો છે, જે ડિવાઇનનો છે.
ડિવાઇનનો હીફર ખવડાવીને
હા, બાકી મેં સાગરદાન યુઝ કર્યું હતું, એ જે બોડી વેટ નહોતું બનાવતું એનું પોતાનું, કારણ કે પોતે જે બોડી વેટ હોય ને એના એ જ બોડી વેટ હતી. આ હીફરથી ઘણો ફેર પડ્યો છે.
બોડી વેટ લેવા માટે.
હા, અને પ્રેગ્નન્સીમાં હાલ પ્રેગ્નેન્ટ છે.
હાલ પ્રેગ્નેન્ટ છે. કયા સીમનથી?
એબીએસ સ્ટ્રાઇકર ઉપર જ, સ્ટ્રાઇકર જ યુઝ કરું છું.
સ્ટ્રાઇકરથી. એ પણ કન્વેન્શનલ કર્યો છે?
હા, કન્વેન્સ.
કન્વેન્શનલ યુઝ કર્યો છે. ઓકે સર, અને સર, આ બે જે જોટી દેખાઈ રહી છે એના વિશે?
હા, આ જોટી એની જ છે, બંને એક જ ભેંસની બંને જોટી.
એક જ ભેંસની બે,
હા, બંને વેતરમાં બંને પાડીઓ આવી.
બંને વેતરમાં બંને પાડીઓ આપી છે.
હા, એ બી આ જોટી પ્રેગ્નેન્ટ છે.
ઓકે, અને સર, આ ભેંસ તમારી કન્સીવ કેટલા ટાઈમમાં થઈ?
પહેલા તો સર એક વર્ષે થતી, હવે તો જલ્દી 6 મહિનામાં થઈ ગઈ.
હા, 6 મહિનામાં થઈ જાય છે.
હા, થઈ ગઈ.
હા, ઓકે. અને સર, એનું દૂધ અને ફેટ શું આવી રહ્યો છે અત્યારે?
ફેટ હાલ તો એનો 9 ફેટ રહે છે જાણે પ્રેગ્નેન્ટ થાય ત્યારે, અને જ્યારે ના પ્રેગ્નેન્ટ થાય તો 7 ફેટમાં રહે છે.
9 ફેટ રહે છે. ઓકે, ઓવરઓલ તમે સર અત્યારે શું અભ્યાસ કરી રહ્યા છો સર?
હું એમએસસી કેમેસ્ટ્રી કરું છું વાલમ.
અચ્છા, અત્યારે એમએસસી કરી રહ્યા છો. તો સર, તમે ડેરી ફાર્મ અને અભ્યાસ બંને મેનેજ કરી લો છો?
હા, બંને કરી લ્યો છું.
તમારા ત્યાં લેબર કેટલા કામ કરે છે સર?
લેબર કોઈ નહીં, મધર ને અમે બે જ છીએ, બે જાતે જ બંને જ કરું.
તમે અને તમારા મધર બંને જાતે જ કરો છો અને બંને આરામથી મેનેજ કરી લો છો આ ફાર્મને?
હા,
લગભગ તમારા ફાર્મમાં સંખ્યા જોઈએ તો ટોટલ 12
15 જેવા છે.
મોટા છે અને 3 વાછડીઓ, 3 થી 4, એટલે કે 10 થી 12 મોટા છે અને બીજા વાછડીઓ છે અને પાડીઓ છે.
હા હા
એ રીતની મેનેજમેન્ટ તમે પોતે જ કરો છો ટોટલી?
હા હા
એના ખોરાક આપવો, લીલું ચાર આપવી, દૂધ કાઢવું, દૂધ ભરાવા જવું, બધું તમે બંને જ કરો છો?
હા, સવારે વહેલા દૂધ ભરાઈ દઈએ, 9 વાગ્યા સુધી મેક્સિમમ લીલો ચારાનું બધું કામ થઈ જાય. લીલો ચારો સાંજે જ વાટીએ, જેથી કરીને સવારે વહેલા કામ જલ્દી થઈ જાય.
ઓકે, અને તમારા ભાઈ અત્યારે આર્મીમાં જોબ કરી રહ્યા છે.
હા, જોબ કરી રહ્યા છે.
ઓકે સર, ધન્યવાદ સર, તમે જે માહિતી આપી એ બદલ. અને સર, તમે અમારા જે પશુપાલક મિત્રો બીજા જે વિડીયો જોઈ રહ્યા છે એમને શું કહેવા માંગો છો?
બીજા જે વિડીયો જોઈ રહ્યા છે એમને એટલી જ સલાહ આપું છું કે તમે જો ફીડ સારું યુઝ કરશો ને તો તમને 100% તમને રિઝલ્ટ મળશે જ.
સર, ફીડ્સની સાથે સાથે ચારો પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ચારો બી ઇમ્પોર્ટન્ટ છે, બટ ફીડ સારું ના હોય તો ચારો ગમે તે આપો પણ તો એનું કોઈ કામ નથી. ફીડ તો મેન કામ કરે છે, મેન રોલ ભજવે જ છે.
ઓકે, મેઇન રોલ ભજવે જ છે, બરાબર છે. અને સર, તમે જે યંગ અત્યારે 24 વર્ષની ઉંમરમાં તમે આ રીતે કામ કરી રહ્યા છો, તો જે યંગ જનરેશન છે એમને શું સલાહ આપવા માંગશો સર? આ ફાર્મ કર્યા પછી તમને પ્રોફિટ લાગી રહ્યો છે કે નહીં?
હા, મને ફાર્મ કર્યા પછી ઘણો પ્રોફિટ લાગ્યો છે. એમાં બી જે મેં દાણ ચાલુ કરી 5G, ત્યારથી મને ઘણો પ્રોફિટ થાય છે.
ઓકે, પ્રોફિટમાં છે અત્યારે ફાર્મ?
પ્રોફિટમાં કે હા, એટલે કે ગાયનું બોડી વેટ સારું રહે, પ્રેગ્નન્સી જલ્દી થઈ જાય, રિપીટ પ્રોબ્લેમ એકદમ ઓછા થઈ ગયા છે.
ઓકે
એટલે એટલો સંતોષ છે એમ. પહેલાં રિપીટ પ્રોબ્લેમ હતા એટલે ટેન્શન એ રહેતું કે ગાય દૂધથી છૂટી જશે અને ગાભણ નહીં થાય, એવું જ પેલી ગાયમાં થયું મારે.
ઓકે, જે આગળવાળી જે દૂધ વધારે આપતી હતી અને રિપીટ મારતી હતી એ ઇશ્યુ હવે અત્યારે ઓછા થઈ ગયા છે.
હા, ઓછા થઈ ગયા છે.
ઓકે સર, તો ધન્યવાદ સર કે તમે અમને ટાઈમ આપ્યો અને તમારે એ વિશે ડિટેલમાં માહિતી આપી. નમસ્કાર સર.
ઓકે.